સુરત મહાનગરપાલિકાની સ્વચ્છ સુરત અને સુંદર સુરત સાથે શહેરીજનોને સુવિધા આપવાની વાતો માત્ર કાગળ પૂરતી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે અનેક કામમાં સુરત મનપાના અધિકારીઓ માત્ર વેઠ ઉતારતા હોય તેમ લાગી રહ્યું છે. તે ડિંડોલીમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વ્યય થયો હતો. જોકે તાત્કાલિક તંત્ર દ્વારા કોઈ કામગીરી કરાઈ ન હતી, જેને કારણે લોકોમાં પણ રોષ વ્યાપી જવા પામ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને પદાધિકારીઓ બહુજન હિતાય બહુજન સુખાયની મોટી મોટી વાતો કરી રહ્યા છે, પરંતુ આ વાતો તેમની ચેમ્બર અને તેમના નિવેદનો સુધી જ સીમિત છે. હાલમાં આપણે વાત કરી રહ્યા છીએ ડિંડોલી વિસ્તારના. ડિંડોલીમાં સુરત મનપાની પીવાની પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને લઈને હજારો લીટર પાણીનો વ્યય થવા પામ્યું છે. આ બનાવ અંગે સુરત મનપામાં જાણ કરાઈ હતી, જોકે એક કલાક સુધી કોઈ કર્મચારી કે પછી અધિકારી ત્યાં ન આવતા હજારો લીટર પાણી રસ્તા પર ફેલાઈ જવા પામ્યું હતું, જેને લઈને સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે સ્થાનિકો સાથે રાહદારીઓમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો હતો. હાલ તો આવી બે જવાબદારી ભરી કામગીરી કરનારા સામે પગલાં લેવાશે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.